રંગીલા Rajkot માં વાલા મિત્રો, એકસો ઓગણત્રીસમાં તમને Chole kulche અનલિમિટેડ, દિલ્હીના ફેમસ, મુંબઈની ફેમસ ભેલ, દાબેલી અને મારા વાલા બહેનોની તો પાણીપુરી, બધું અનલિમિટેડ. અને એ પાછું એસીમાં બેસાડીને જમાડવામાં આવે. અને ક્વોલિટીની વાત કરું ને તો તમને સ્પેશિયલ એમના કુલચા બહારથી લઈ આવવામાં આવે છે અને બેસ્ટ ક્વોલિટીના, સોફ્ટ એવા કે મોઢામાં મૂકો એટલે પાણી આવી જાય. અને ભાઈ, એમના છોલે જે બનાવે છે લાઈવ ગરમા ગરમ બનાવીને આપવામાં આવે. હા, તમારે થોડો ટાઈમ લઈને આવજો, કેમ કે એને બનતા પ્રોસેસ થાય એટલી વાર લાગશે, પણ આવશે મજા, તો પહોંચી જજો. અહીંયા તમને આલા કાર્ટે મેનુ પણ મળી જશે અલગથી અને અનલિમિટેડમાં તમને Chole kulche, મુંબઈની સ્પેશિયલ ભેળ, પાણીપુરી અને દાબેલી, આ બધા ઓપ્શન એકસો ઓગણત્રીસમાં અનલિમિટેડ મળશે. સાથે અહીંયા જોરદાર સીટિંગ વ્યવસ્થા પણ આપેલી છે. તો આવશો કઈ જગ્યાએ વાલા મિત્રો? આવવાનું રહેશે આકાશવાણી ચોક, જય સિયારામ Chole kulche, Rajkot. ટાઈમિંગની વાત કરી દઉં, સવારે દસ વાગ્યે સ્ટાર્ટ થઈ જાય છે, સાંજે અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે. તો ફેમિલી સાથે જોરદાર સિટિંગમાં બેસીને આનંદ લ્યો વાલા, મોજ આવી જશે. કેમ છો, મજામાં?
બસ મજા મજા.
હવે અનલિમિટેડમાં શું શું લઈ આવ્યા?
दिल्ली का फेमस Chole kulche, न्यू बॉम्बे स्टाइल भेल, panipuri, દાબેલી.
બધું અનલિમિટેડ,
એ આ ચિરાગભાઈ ઓલું પૂરું આખું બટર में, ફૂલ બટર में.
ફૂલ બટરમાં, Chole kulche બટરમાં.
Chole kulche બટર में.
પછી આ કુલચા ક્યાંથી લઈ આવો? અહીંયા તો નહીં બનતા એમને.
એ સ્પેશિયલ આવે છે. હા, એ સ્પેશિયલ મગાવો.
અને ક્વોલિટી એમાં કોમ્પ્રોમાઇઝ નહીં થાય, અનલિમિટેડ ખવડાવી તોય.
ના ના, નહીં થાય ને, એકદમ સરસ, અનલિમિટેડ ખવડાવો.
અને તમારું નામ જણાવી દો.
સિયારામભાઈ.
સિયારામભાઈ એમને. વાહ ભાઈ, સિયારામભાઈ દિલ્હીના સ્પેશિયલ Chole kulche અને બોમ્બેની સ્પેશિયલ ભેળ રંગીલા Rajkot માં અનલિમિટેડ કોન્સેપ્ટમાં પહેલી વાર લઈ આવ્યા છે. હજી સુધી રંગીલા Rajkot માં Chole kulche અનલિમિટેડ ક્યાંય મળતા નથી. અને હું ખાલી વખાણ કરું એવું નહીં, તમે અહીંયા આવીને ટેસ્ટ કરીને ચાખજો, મને જણાવજો કેવું લાગે છે. નબળું નથી ખવડાવવાનું થતું ને,
અરે એકદમ ચોખ્ખું સરસ માલ. નબળું હોય તો કહેજો ચિરાગભાઈ, એવું કઈ ખવડાવતા નથી, કઈ ખરાબ, એકદમ મોજ, કસ્ટમર મોજ આવી જાય.
મોજ કરાવી દેવાની. અને આપણે ટાઈમિંગ શું હોય અહીંયાનો?
સવારથી દસ થી અગિયાર, અગિયાર સુધી દસ.
રાતના અગિયાર સુધી. અને એડ્રેસ સમજાવી દો એકવાર.
આકાશવાણી ચોક,
જય સિયારામ Chole kulche.
જય સિયારામ Chole kulche, આકાશવાણી ચોક.
વાલા મિત્રો, આપણે આકાશવાણી ચોકમાં જ જય સિયારામ Chole kulche મેઇન ચોકમાં આવી ગયું છે. બાજુમાં સંતુષ્ટિ કેફે છે, એની બરોબર બાજુમાં જય સિયારામ Chole kulche.